જો કે અમારે તો વરસાદ ચાલુ થઈ ગયો છે ફાઇનલી. હાલ તો એકદમ કાળું ડિબાંગ અંધારીને આવી ગયો હતો, પણ અત્યારે હાલ તો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જુઓ, તમને પણ બતાવી દઉં વરસાદ કેવો પડે છે. વરસાદે ફાઇનલી એન્ટ્રી લઈ લીધી છે. જુઓ ગાઈઝ, એકદમ કાળું ડિબાંગ કરી નાખ્યું છે. દિવસ એકદમ અંધારું અંધારું લાગે છે. જુઓ ગાઈઝ. જો ગાઈઝ, મેઘરાજાની એન્ટ્રી થઈ ચૂકી છે. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. જુઓ, અમારે તો વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે. આ લોકેશન ક્યાંનું છે એ પણ તમે કોમેન્ટ કરીને બતાવજો ગાઈઝ. જુઓ, ગાજવીજ સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે તો. જો ગાઈઝ, આ છે બિન સિઝનની પાપડી. અત્યારે હાલ તો બહુ મોંઘી છે, છતાંય પણ અમને ગમી એટલે હું લાવી. 250માં આટલી આવી છે, 40 રૂપિયા. અત્યારે બહુ મોંઘી છે. આમ તો શિયાળામાં મળે, પણ એની જગ્યાએ ચોમાસામાં બી આવી છે. અત્યારે હરેક શાકભાજી મળતું જ હોય છે. આમાં એક ટામેટું. ચલો, આટલું શાક બનાવી દઈશું. જય માતાજી મિત્રો.
હેલો ગાઈસ, આ તો મમ્મી થયું તો મેં ખાવાનું મન મમ્મી બનાવી રહી છે મેગી.
મમ્મી એકલી જ મેગી ખાવાનું મન થાય, તમને થયું જ નહીં?
ના.
તાળા ચેવા કી કી. હેલો ગાઈસ, મારા મમ્મીને તો મેગી ખાવાનું મન થયું છે.
હવે ટાઈમ પે
મન નામ તો દેતા જ નહીં કે ગાઈસ, મને પણ મેગી ખાવાનું મન થયું છે. તમે મેગી લાવી દીધી છે અને હું મેગીના ભાગલા બેસી જઈશું.
મને થયું સાથે.
અને હવે અમે બનાવીશું મેગી અને મેગી મસ્ત તીખી લાય કરી અને ખાશું પહેલાં તો.
જો ગાઈસ.
એટલે પપ્પા, એરો પંખો ડગતો હોય ને એવું લાગે છે ને, ખસર ખસર બોલે છે. જો તો એનું કોક થયું લાગે પછી કે આરો દડા ઉછાળી ઉછાળીને કોઈ કર્યું છે,
એવું જ લાગે પંખો આવ્યો ને થોડું ઘણું.
કારણ કે દોઢું થઈ ગયો છે પંખો જ. જુઓ પહેલા.
અત્યારે તો એટલો ઓછો બોલે છે ને, હમણાં થોડો થશે ને એટલે તો એવો બોલશે ને. ના કે એવો એવો, હા, એ ડગ હશે ને એવું ડગ નતું, હવે ડગ હશે એને જાતે જાતે તો.
જુઓ ગાઈસ, મમ્મી તો મેગી ભાગવા બેસી જશે. ચલો તાણ હું પણ બતાવું.
હા.
ચલો ગાઈસ.
એ ગાઈસ, આમાં તો દચ્છુડો ગોળિયામાં પડ્યો પડ્યો એક હશે. દચ્છુડા, એ દક્ષુડા, પગડી મુંડામાંથી કાઢ.
દચ્ચુડા, જંગલ.
યો ગાઈસ, મનદીપનો મિત્ર બે તો ખેતરમાં જઈ રહ્યા છે. ખેતરનો એરિયા, અમારો રસ્તો જેવો છે એ પણ તમને બતાવી દઈએ. તો જુઓ, જંગલ જેવું લાગે છે. અત્યારે તો એકદમ હરિયાળું લીલું લીલું હેમ લાગે છે, પણ બીક લાગે એવું છે. તો હેડવા માટે તો રસ્તો છે, રોડ કમ્પ્લીટ. મનદીપ, કેવો છે રસ્તો?
હા. સારું છે.
હા, બીક લાગે એવું છે.
હોવે.
સાચી વાત હે?
બીક લાગે એવું છે, આ કુવાનું આગળ ભૂત આવી જાય તો.
ખેતર પણ કેવું છે ગાઈસ, પણ તમને બતાવી દઈએ.
દોડ્યો તો કહું. અડધા આગળ અડધા પાછળ કઈ દોડ્યો. એક જણો તો ઓમ ઓમ કરીને દોડ્યો. આવું કોણ દોડ્યો વળી?
આ તો ભેંસો દોડી ભાઈ લે. હા, રોજ દોડે. મોટા મોટા પગ છે, જોતો નહીં તો.
એક વખત આ કુવામાં પડી ગયું.
શિયા કુવા?
આટલો હે
હાલ યાન સાહેબ.
રોજ પડી આ ખાલી કુવામાં કાપા.
અરે.
ઓ અને મરી ગયું તું
ત્યાં કૂવો પૂર્યો નહીં હજી સુધી?
કુવામાં તો પેલા કરતા પાણી વધારે ચાલતું.
પણ આવો તો આવો રોડ પર, રસ્તા ઉપર ના નખાય, આ રખાય. પૂરી દેવું પડે કે તો પછી એને સિક્યોર માટે છે ને એકણ કોઈક લગાવવું પડે. એ તો કહું છું.
ખાટલા નતું તારે આજે
અને જો જે આ જેટલું નજીક છે, આટલાથી મય જતું રહે તો હાજુ જીવતું મરી જાય એમ.
રોડ ટચ હતો ને આવી ગયું.
જો ગાઈઝ, ફાઇનલી અમે તો ખેતરમાં આવી ગયા છીએ.
ચાવી તો હોય સાલી.
ખેતરમાં કૂવો છે.
ચાવી પેલી રહી દો.
ઓય જ નાખી દીધી છે ચાવી. અને અમારે તો મિતુલનું મંદિર બે તરસ્યા થઈ ગયા. તો જુઓ, અંદરથી પાણી કાઢીને પહેલાં તો પાણી પીશું. દેશી જુગાડ, ડબલામાં પાણી કાઢીશું, પીશું. અને અહીંયા તો કુકડોને ખાતર નાખ્યું છે, ગંધ મારે છે, ઊભું રહેવાય એમ છે ને. જો અમારો મિત્ર પાણી કાઢે છે. આજે તો આવ્યા છીએ ચોપા ખેતરમાં, પાણી કાઢતા શીખવું પડે.
ખાલી ફોન કરીને કહેજે કે ચાવી તો ના પેલા ધચકાવશી.
અમારે મિતુલ પાણી કાઢે છે, પાણી કાઢે એટલે પીએ. અંદર તો શું પડ્યું છે લે, આળો ને બાળો બધું. અને આ જો બપઈ ચો ઉગી છે. અલી યાર, બપૈયા છે તે ખાવાનો. હા, પણ લબડીને બપૈયા આવે એટલે વજનથી અંદર જશે કે જો કઈ આ કોમેન્ટ કરીને તમે બતાવજો, બપૈયો આવશે તો બપૈયો અંદર જશે કે આ લોકો બપૈયો ખાઈ શકશે? એટલા બધા ના જા, જવાતું હશે તાન.
આમ નમાય મીતા એટલે
હમ. જો ગાઈજ, કપાસ તો આવડા આવડા થઈ ગયા છે.
બટાકા નાખી દો.
મને શું જોવા આવ્યો તું?
તો હેતર.
ખેતર જોવા આવ્યો? અમે તો કપાસ જોવા આવ્યા છીએ. જો ગાઈજ, કપાસ આવડા આવડા થયા છીએ જે બધું.
કપાસ તો એવા હોય.
અને અમે તો ખેતરમાં આવ્યા. મૂન, મંદિર, મિત્ર, ખાન, સમાસી બધો ખેતરમાં આવી ગયો છે કે
અને છમાસ.
બધો કે બધો ખેતરમાં આવ્યા છીએ આજે તો. જો ગાઈસ, ફાઇનલી અમે તો ખેતરમાં આવી ગયા છીએ આજે તો. આ છે કપાસનું ખેતર. અમે વાઢીશું ચાર, ચાર વાઢીને પછી જશું ને. આજે તો ગઈ જ ગુરુ પૂર્ણિમા, એટલે અમે લોકો આવ્યા હતા મારા મમ્મીને ત્યાં જ. જો ગઈ, અહીંયા તો ચાર પણ કેટલી મોટી મોટી થઈ ગઈ છે. ચોમાસું ચોથી વાઢવાની આ સમય. હા, જુઓ ગાઈજ, ફાઇનલી મસ્ત એવી ચાર છે. ચાર વાટીશું આજે તો, ઉપાડીશું. ઘણા દિવસો બાદ આવ્યા છીએ. આજે ગુરુ પૂર્ણિમા છે, એમાં મમ્મીને ત્યાં આવ્યા છીએ. ચાર બાર વાઢીને પછી ઘેર જઈશું અને પછી સીધા હોસ્ટેલ આવી જઈશું. તો જુઓ, ચાર વાટશું. ચાર વાટતા પણ આપણને તો આવડે જ છે, એટલે વાઢી લઈએ. ચલો ગાઈજ, જય માતાજી મિત્રો, ત્યાં સુધી બન્યા રહું ગાઈજ.
સાલ લેવા આવી જશ મમ્મી.
મારા મમ્મી બે ચાર વાઢે છે.
તો મમ્મીને સાર વાટે છે તો જ પેલે પેલે ત્યાં કરે છે એક ઠપ્પો દો મેં જી.
અને હા હા લિયા.